ગત ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મોરબી જિલ્લાના ટંકારા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ ગુનામાં બી એનએસની અલગ અલગ કલમ અને જે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ છે એમની કલમો હેઠળનો ગુનો તાત્કાલિક ટંકારાના પીઆઈ વાય કે ગોહિલ અને તેના અન્ય એક પોલીસ કર્મી મયપતસિંહ હરિસિંહ બંને વિરુદ્ધ કરવામાં આવેલો હતું આ ગુનાના આધારે તપાસ જેમ જેમ આગળ વધતી ગઈ તો આરોપીઓની શોધખોળ કરવા માટે થઈને અલગ સ્ટેટ લેવલની ટીમો અને બીજી અન્ય લોકલ ટીમો દ્વારા પણ પૂરતા પ્રયત્ન કરવામાં આવેલા આ પ્રયત્નોના અંતે જ્યારે આરોપીઓ જે છે એ મળી આવ્યા ન હોય તો તેમને પકડી પાડવા માટે થઈ અને નામદાર સેશન્સ કોર્ટ મોરબી દ્વારા એમના વિરુદ્ધમાં બીએનએસએસની કલમ બોતેર મુજબનું વોરંટ જે છે એ જાહેર કરવામાં આવેલું હતું આ વોરન્ટની બજવણી માટે થઈને પણ અલગ અલગ એજન્સીઓ લોકલ પોલીસ સ્ટેશન અને સ્ટેટ લેવલની અલગ અલગ ટીમો જે છે એમના દ્વારા પ્રયત્ન કરવામાં આવેલા હતા કે વહેતા તકે આરોપીઓને પકડી શકાય પરંતુ કોઈપણ કારણોસર આ બંને આરોપીઓ જે છે એ પોતે જાણકાર હોય અને પોલીસની પદ્ધતિથી જાણકારી ધરાવતા હોવાને લીધે આજ દિન સુધી જે છે તેમને પકડવામાં પોલીસ જે છે એમને કોઈ સફળતા મળી ન હતી જેના અનુસંધાને ગત તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ નામદાર સેશન્સ કોર્ટ મોરબી એ એમના વિરુદ્ધમાં બીએનએસએસની કલમ ચોર્યાસી મુજબનું જે ફરારીનું જાહેરનામું જે છે એ પ્રસિદ્ધ કરેલું છે આ જાહેરનામામાં નામદાર કોર્ટ દ્વારા આમોને તપાસ કરનાર જે અધિકારી છે એમને સાત દિવસની જે છે એ મુદત આપવામાં આવી છે જેના અનુસંધાને સાત દિવસની અંદર આ જાહેરનામાની પ્રસિદ્ધિ કરવાની છે અને જો સાત દિવસના સાત દિવસ પછી જે પણ પ્રસિદ્ધિ થાય એ પછી ત્રીસ દિવસનો સમય જે છે એ આ બંને આરોપીઓને આપવામાં આવેલો છે આ ત્રીસ દિવસની અંદર જો બંને આરોપીઓ જે છે એ હાજર તપાસ કરનાર અધિકારી સમક્ષ ન થાય તો ત્યારબાદ તેમના વિરુદ્ધમાં જે પણ ઘટતી કાર્યવાહી જેમાં એમની સંપત્તિને ટાંચમાં લેવાની જે પણ કાર્યવાહી છે એ કરવાની જે છે એ તજવીજ આગળની હાથ ધરવામાં આવશે તો હાલ પૂરતું આજે જે બી કલમ ચોર્યાસી મુજબનું જે ફરારીનું જાહેરનામું જે છે એ પ્રસિદ્ધ કરવાની કાર્યવાહી અમારા દ્વારા કરવામાં આવેલી છે અને મીડિયા મારફતે આ પણ આ જે સમગ્ર માહિતી જે છે એ અમે આજરોજ જાહેર કરીએ છીએ